નમસ્કાર મિત્રો, અત્રે અમારા પ્રમુખ શ્રી રમેશભાઈ બજાજ, તેમના ઉપર એક ફોન આવ્યો કોટડા ગામથી માજી સરપંચનો કે ભાઈ, અહીંયા એક લાશ છે, તો તમે તાબડતોબ આવો. તો અમને જાણવા મળ્યું કે છેલ્લા 3 દિવસથી દીવમાં એક મહિલા જેઓ દરિયામાં અકસ્માતે પડી ગયા હોય, તેમની પણ લાશ હોઈ શકે. તો અમે અત્રે કોટડા જઈ રહ્યા છીએ. મારી સાથે રમેશભાઈ બજાજ છે, તેમજ વિજયભાઈ છે સોલંકી.
વિજયભાઈ સોલંકી,
અમે અમારી ટીમ, એક ટીમ તો છકડો રિક્ષામાં ત્યાં પહોંચી ગઈ છે.
સંજુભાઈ બેરડિયા, યોગેશભાઈ
અમે એમ્બ્યુલન્સ લઈને જઈએ છીએ.
એમ્બ્યુલન્સ,
ગુરુ નાનક સિંધી યુવક મંડળ તેમજ હરિઓમ સેવા ટ્રસ્ટ દ્વારા આ લાશને અમે kodinar સરકારી દવાખાને પીએમ માટે લેવા જઈ રહ્યા છીએ. મિત્રો, આખરે આપણે જોઈએ કે ઘટના સ્થળે લાશ કઈ જગ્યાએ છે એ બધું તમને બતાવીશ અને ખરેખર કોણ છે, કારણ કે છેલ્લા 3થી 2 દિવસથી કલ્પનાબેન સોલંકી જેઓ દીવના દરિયામાં પડી ગયા હોય ત્યાં તેઓની શોધખોળ એમના કુટુંબની વિનંતી દ્વારા અને કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટર તેમજ ડ્રોનથી શોધખોળ ચાલુ છે હજી પણ હાલમાં. તો ચાલો આપણે કોટડા દરિયા કિનારે. રમેશભાઈ બજાજ અત્રે અમારી સાથે હોય, જેઓનું કહેવાનું છે કે ભાઈ જલ્દી આપણે ઘટના સ્થળે પહોંચીએ. અત્રે બાબુ કાકા પણ કોટડાના અમારા પૂર્વ સરપંચ હોય અને આવું કામ હોય ત્યારે તેઓ ખડે પગે હાજર હોય. અત્યારે ખૂબ જ જોરદાર વરસાદ પણ ચાલુ હોય. અમે ઘટના સ્થળે પહોંચી ગયા છીએ. મારી સાથે રમેશભાઈ બજાજ છે, તેમજ અમારા ડ્રાઈવર ધોની સોલંકી એટલે કે વિજય સોલંકી પણ હોય,
બાબુભાઈ સરપંચ.
બસ આ જ જગ્યાએ એમ સમજો કે અંદાજિત વર્ષ દિવસ ઉપર એક ખોજા સમાજના વ્યક્તિની પણ લાશ દીવથી પડી ગઈ હતી લાશ, એટલે કે દીવથી વ્યક્તિ પડી ગયા હતા અને એની લાશ પણ અહીંયા નીકળી હતી. સખત 3થી 2 દિવસથી જ કલ્પનાબેનની શોધખોળ ચાલુ હતી. હેલિકોપ્ટરથી, ડ્રોનથી કોસ્ટગાર્ડે જોરદાર મહેનત કરી હતી, પણ આજે તેઓની લાશ કોટડા કિનારે નીકળી હોય તમે જોઈ શકો છો.
હાલો હાલો કાકા. નમસ્કાર મિત્રો, કલ્પનાબેન સોલંકી જેઓ દીવમાં દરિયાકાંઠે અકસ્માતે પડી જતા તેઓની શોધખોળ કોસ્ટગાર્ડ દ્વારા તેમજ અન્ય સંસ્થા દ્વારા તેઓની શોધખોળ ચાલુ હતી. હેલિકોપ્ટર દ્વારા, ડ્રોન દ્વારા પણ લાશ નહોતી મળી. પણ આજે તેઓની બોડી આ કોટડા કિનારે થી મળેલ હોય તો મિત્રો, અત્રે તેઓનું પીએમ માટે kodinar સરકારી દવાખાને તેઓની બોડી લઈ જઈ રહ્યા છીએ અમે. તેમજ kodinar પોલીસ સ્ટેશન ખાન સાહેબ પણ અહીંયા પહોંચી ગયા હોય, તેઓ પોલીસ તપાસ પણ ચાલુ હોય. આખરે બનાવ શું છે એ પોલીસ તપાસ ચાલુ. નમસ્કાર મિત્રો, જે કલ્પનાબેન દીવના દરિયામાં અકસ્માતે પડી ગયા હતા તેઓની આજે ત્રીજા દિવસે એટલે કે આજે 28 તારીખે બોડી મળી હોય અને એ પણ ગુજરાતના કોટડા કાંઠે એટલે કે કોટડા ગામના દરિયાકાંઠેથી તેઓની બોડી મળેલ હોય. જેઓ માટે એની તપાસ માટે કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટર, ડ્રોન તેમજ હોડી દ્વારા, બોટ દ્વારા પણ તપાસ ખૂબ જ કરી હતી, પણ મળ્યા નહોતા. પણ આજે વહેલી સવારે કોટડાના દરિયાકાંઠે તેઓને પાર્થિવ દેહ એટલે કે બોડી તેઓને દરિયાકાંઠે મળેલ હોય અને સરપંચ શ્રી દ્વારા બાબુભાઈ બાબુકાકા દ્વારા અમને જાણ કરવામાં આવી કે આવી રીતે આવો બનાવ છે તો તમે આવો, તો અમે પણ ત્યાં ગયા હતા અને આ બોડીને અત્રે અમે kodinar સરકારી દવાખાના પીએમ રૂમમાં રાખવામાં આવેલ છે. હવે kodinar પોલીસ ખાન સાહેબ તપાસ ચાલુ છે. અકસ્માતે મૃત્યુ પામ્યા છે કે શું છે, બનાવ શું છે એ આગળ તપાસમાં ખ્યાલ આવશે. તો મિત્રો, આજે આપણી સાથે તેઓના કલ્પનાબેનના દેર પણ, શું નામ તમારું? ઉદયભાઈ પણ હાજર હોય. તો ઉદયભાઈ, આ એના ભાઈ પણ છે.
એના ભાઈ પણ છે.
ઉદયભાઈ, કલ્પનાબેનને સંતાનમાં દીકરો દીકરી કેટલા છે?
દીકરી દીકરો.
દીકરી દીકરો બે છે. જેમાં દીકરી કેટલા ઉંમરની છે?
17.
17 વર્ષની રિદ્ધિ કે છે?
અડધી.
અને દીકરો કેવડો છે?
11 વર્ષનો.
11 વર્ષનો. આજે એક દીકરો ને એક દીકરી આજે મા વગરના બન્યા છે. મિત્રો, આવા અકસ્માતી બનાવમાં કલ્પનાબેન મૃત્યુ પામ્યા હોય અને તેઓનું પાર્થિવ દેહ અત્યારે kodinar સરકારી દવાખાનામાં રાખેલ છે. મિત્રો, આખરે kodinar ના તબીબે તપાસ કરતા બોડીને રિફર કરેલ છે જામનગર પીએમ માટે. તો આવા અવનવા વીડિયો જોવા માટે kodinar Ki Aawaz YouTube channel JK Mer.